મિત્રો, અંગ્રેજોએ ભારત પર 200 વર્ષ સુધી રાજ કર્યું અને એ 200 વર્ષમાં આપણા ભારતમાંથી કરોડો અને ખરબો રૂપિયાનો ખજાનો તો લૂંટ્યો, પણ એની સાથે સાથે ભારતીયોની સાથે પણ ઘણા બધા પ્રકારના જુલમો અને અત્યાચારો કર્યા હતા. મિત્રો, જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે સૌથી પહેલાં સમસ્યા એમની એ હતી કે ભારતનું આ ગરમ વાતાવરણ એમને અનુકૂળ ના આવ્યું અને તેઓ ભારતની કાળઝાળ ગરમીમાં નહોતા રહી શકતા. ત્યારે તેમણે આ સમસ્યાનો ઉકેલ મેળવવા માટે માસૂમ ભારતીયોનો જ સહારો લીધો હતો. અને જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે વીજળીથી ચાલતા પંખા પણ હતા નહીં, અને જ્યારે તેઓ ભારતની ગરમી સહન ના કરી શક્યા ત્યારે તેમણે અમુક ભારતીયોને કામ ઉપર રાખ્યા અને એમનું નામ પંખાવાળા રાખવામાં આવ્યું હતું. પરંતુ આ પંખાવાળાની નોકરી કરવી એ એટલું આસાન ન હતું, પરંતુ એમને અંગ્રેજો દ્વારા પૂરી રીતે પૂરા કરી નાખવામાં આવતા હતા. તો મિત્રો, શું હતી આ પંખાવાળાની ઘટના? તો ચાલો તેને વિસ્તારથી જાણીએ અને તમને પણ આજે ખબર પડશે કે અંગ્રેજો એક હવા ખાવા માટે આપણા ભારતીય માણસો ઉપર કેવા અત્યાચારો અને કેવી ક્રૂરતા અજમાવતા હતા. તો ચાલો આ વિડીયોમાં વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, હું છું KB Siddhpurથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur YouTube ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. અત્યારના સમયમાં જ્યારે પણ આપણને ગરમી લાગે તો આપણે એક સ્વિચ દબાવીએ અને પંખો ચાલુ કરી નાખીએ છીએ. પરંતુ એક સમય એવો પણ હતો કે પંખા જેવી કોઈ જ ચીજ વસ્તુ ભારતમાં હતી જ નહીં. પરંતુ ભારતના લોકો તો મોસમ પ્રમાણે ગરમી, તાપ અને ઠંડીને સહન કરવામાં ઘડાઈ ગયેલા હતા. પરંતુ જ્યારે મિત્રો અંગ્રેજો જ્યારે પ્રથમવાર ભારતમાં આવ્યા ત્યારે ભારતનું વાતાવરણ તેમને અનુકૂળ ના આવ્યું અને તેથી તેઓ ભારતની આ ગરમીથી બચવા માટે તેમણે દેશી પંખાઓનું આયોજન કરાવ્યું, જેમાં ફ્રેમ અને કપડાથી બનાવવામાં આ પંખો આવ્યો. અને આ ફોટો દ્વારા તમે એ પંખાને જોઈ શકો છો કે એ જમાનામાં આવા પંખાઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. અને આ પંખાઓને ચલાવવા માટે અમુક માણસોને કામ ઉપર રાખવામાં આવતા હતા, જેમને ગુજરાતીમાં કહીએ તો પંખાવાળા નામ અંગ્રેજો દ્વારા આપવામાં આવ્યું હતું. પંખાવાળાનું કામ હતું કે તેઓ આખો દિવસ એક મિનિટ પણ રોકાયા વગર રસીથી પંખો હલાવ્યા કરે અને એને કોઈ પણ સમયે કોઈ પણ પરિસ્થિતિમાં આ પંખો રોકાવો જોઈએ નહીં. અને જો પંખાવાળો ભૂલથી પણ જો એક સેકન્ડ માટે પણ જો પંખો ચલાવવાનું બંધ કરી નાખે તો તેનાથી અંગ્રેજોના આનંદમાં રૂકાવટ કરી એવું માનવામાં આવતું હતું. અને એ સમયના આ પંખા અંગ્રેજો માટે ખૂબ જ પ્રચલિત થયા હતા. તેથી અંગ્રેજ અધિકારીઓ પોતાના બંગલાઓમાં, પ્રશાસનોના કાર્યાલયોમાં, કોર્ટ રૂમોમાં અને આવી અન્ય મોટી મોટી જગ્યાઓ ઉપર આવા મોટા મોટા પંખા લગાવવામાં આવતા હતા. અને અમુક પંખાઓ તો એટલા મોટા હતા કે તેમને ચલાવવા માટે 2થી 3 માણસો પણ રાખવામાં આવતા હતા. અને આવા પંખા ચલાવવા માટે મોટા ભાગે શક્તિશાળી, મજબૂત અને બહેરા લોકોને કામ ઉપર રાખવામાં આવતા હતા. અને એની પાછળનું કારણ હતું, પંખા ચલાવવાવાળાના બાજુઓમાં જો દમ હશે ને તો જ હવા સારી અને વધારે આવશે. અને બહેરા માણસને કામ ઉપર રાખવાનું મુખ્ય કારણ એ હતું કે અંગ્રેજ આસાનીથી એમની ગુપ્ત વાતો કરી શકે અને એમની વાતો બહારના માણસો સુધી પહોંચી ના શકે, એટલા માટે મોટાભાગે આ પંખા ચલાવનાર માણસોને બહેરા માણસોને રાખવામાં આવતા હતા. અને જો કોઈ પંખાવાળો બહેરો ના હોય તો તેના બંને કાનોમાં રૂના ડૂચા ઘાલી અને પછી તેને આ પંખાનું કામ સોંપવામાં આવતું હતું અને આમ તેના કાન બંધ કરી દેવામાં આવતા હતા. અને અંગ્રેજોના રૂમમાં એક નાનકડી બારી પાડી અને તેમાંથી રસી બહાર કાઢી દેવામાં આવતી અને આમ પંખાવાળો વ્યક્તિ બહાર બેઠો બેઠો પંખાને હલાવ્યા કરતો. અને આ પંખાને હલાવવો એ કાંઈ આસાન કામ ન હતું. અને તમે તો મિત્રો એમ વિચાર કરતા હશો કે કાળી મજૂરી કરવી એના કરતાં તો સારું છે કે એક બાજુ ખૂણામાં બેઠા બેઠા પંખાને હલાવ્યા કરવાનું. તો મિત્રો, સચ્ચાઈ તો એ છે કે પંખાવાળો માણસ જો રસી ખેંચતી વખતે થાકી જતો અને જો એક સેકન્ડ માટે પણ જો પંખો ચલાવવાનું બંધ કરતો તો અંગ્રેજો દ્વારા તેને બેરહેમીથી મારવામાં આવતો, તેની ચામડી ઉખાડી નાખવામાં આવતી અને પંખાવાળાને આખો દિવસ કાંઈ જ ખાવા પીવાનું પણ આપવામાં નહોતું આવતું. અને એ માટે ઘણીવાર એવું પણ થતું કે પંખાવાળો વ્યક્તિ આમ પંખો હલાવી હલાવીને થાકી જતો અને ખાધા પીધા વગર તે ત્યાં જ બેભાન થઈ જતો, તો પણ એ સમયે અંગ્રેજોને એમના ઉપર કોઈ જ દયા ભાવના નહોતી આવતી અને તેઓ એને ખાધા પીધા વગર ત્યાં જ પડી રાખતા. અને એ માણસ તો બેભાન અવસ્થામાં એવી ને એવી રીતે એ જ જગ્યા ઉપર પડી રાખતા અને બીજા માણસને કામ ઉપર રાખી દેવામાં આવતો હતો.
અને આમ અમુક અધિકારીઓના ઘરોમાં તો ડઝનોના માણસોમાં પંખાવાળાઓ હાજર રહેતા અને તેઓ પોતાના ડ્રોઈંગ રૂમમાં, રસોઈ ઘરમાં, ડાઇનિંગ હોલમાં, બેડરૂમમાં અને સ્નાનાઘરમાં પણ પંખાઓ લગાવીને રાખવામાં આવતા હતા. અને આટલા બધા પંખાઓ ચલાવવા માટે અલગ અલગ માણસોને પણ તેઓ અલગ અલગ રીતે રાખતા. અને આ પંખા ચલાવવા માટે હંમેશા તેઓ ગરીબ ઘરોવાળા લોકોને જ રાખવામાં આવતા, કેમ કે એમના ઉપર અંગ્રેજ અધિકારીઓ આસાનીથી મન ફાવે એવી રીતે મનમાની કરે અને અત્યાચારો કરી શકે. મિત્રો, તમે વિચાર તો કરો કે આખો દિવસ એક ખૂણામાં બેસી અને ખાધા પીધા વગર આખો દિવસ રસી ખેંચવાની અને પંખો બંધ પણ નહીં થવા દેવાનો, તો એ કેટલું કષ્ટદાયી કામ હશે અને કેવી કેવી માનસિક અને શારીરિક પીડાઓથી એ માણસોને ગુજરવું પડ્યું હશે. અને આ દુઃખ તો એ જ માણસ જાણી શકે કે જેણે આ કામ કરી અને પોતે અનુભવ કર્યો હશે. કેમ કે મિત્રો, આ તો એ સમયની વાત છે કે પોતાના દુઃખની વાત અને અંગ્રેજોના અત્યાચારની વાત કોઈને કહેવાની પણ ચોખ્ખી ના પાડેલી. અને જો કોઈ માણસ આવી વાત કોઈ બીજાને કહે તો એને મારી મારી અને એની ચામડી ઉખાડી નાખવામાં આવતી. માટે જેટલા પણ અંગ્રેજો દ્વારા જુલમો થતા ને એ હસતા મોઢે સહન કરવાના અને પોતાના દિલમાં છુપાવીને રાખવાના. અને મિત્રો, રસીથી પંખા તો આમ ચલાવાતા હતા, પરંતુ અંગ્રેજો વખતે હાથથી ચલાવવામાં આવતા આ પંખાની પ્રથા ન હતી. પરંતુ કૃત્રિમ હવાની શરૂઆત તો સૌથી પહેલાં અનસુર અને મિશ્રના રાજઘરો દ્વારા કરવામાં આવી હતી અને એ સમયે મોટા મોટા પત્તાઓ દ્વારા હવા નાખવામાં આવતી હતી અને તેઓ પવન નાખવા માટે આખા ગ્રુપને કામ ઉપર રાખતા હતા. એશિયામાં સૌ પહેલાં હાથથી ચલાવવામાં આવતા પંખા અસ્તિત્વમાં આવ્યા હતા. લગભગ છઠ્ઠી સદીમાં પહેલીવાર જાપાનમાં હાથથી ચલાવવામાં આવતા આ પંખાની શરૂઆત થઈ હતી, જેને આકોમોગી કહેવામાં આવતું હતું. અને આજે પણ જાપાનના ઘણા સંગ્રહાલયમાં આવા પંખા આજે પણ રાખીને મૂક્યા છે અને આપણે જોઈ શકીએ છીએ. મિડિવલ પીરિયડના સમયે યુરોપના ઘણા દેશોમાં હાથથી ચલાવવામાં આવતા આ પંખાની શરૂઆત થઈ હતી અને પછી આગળ જતાં ધીરે ધીરે યુરોપ અને એશિયામાં લોકપ્રિય થયા હતા. પરંતુ રસીવાળા પંખાઓનો ઉપયોગ મોટા ઘરના માણસો અને મોટા અધિકારીઓ જ આ પંખાનો ઉપયોગ કરી શકતા હતા, કેમ કે આવા પંખાઓને ચલાવવા માટે મજૂરોની જરૂર પડતી હતી. તેથી અમીર લોકો અને તાકાતવર માણસો નાના માણસો ઉપર પોતાના હુકમો જમાવી અને એમને આવા પંખા ચલાવવા માટે મજબૂર કરી નાખતા.
19મી સદીના અંતમાં વીજળીથી ચાલતા પંખાઓ અસ્તિત્વમાં આવ્યા અને 20મી સદીમાં પહેલીવાર ભારતમાં વીજળીથી ચાલતા પંખાઓની શરૂઆત થઈ હતી. મિત્રો, સ્કૂલોમાં વિદ્યાર્થીઓને એ તો ભણાવવામાં આવે છે કે અંગ્રેજોએ આપણા દેશ ભારત ઉપર 200 વર્ષ સુધી રાજ કર્યું, પરંતુ આ 200 વર્ષમાં આ અંગ્રેજોએ ભારતીયો ઉપર કેવા કેવા જુલમો કર્યા છે અને એમાં આપણી પુસ્તકોમાં તો કાંઈ એવું ખાસ જણાવવામાં આવતું જ નથી, સિવાય ક્રાંતિકારીઓના બલિદાનને. બાકી મિત્રો, 200 વર્ષ સુધી અંગ્રેજોએ આપણા આમ આદમી ઉપર અને ભારતવાસીઓ ઉપર એટલા બધા અત્યાચારો કર્યા છે ને, એ તો આપણા ભારતના પુસ્તકોમાં ક્યાંય જણાવવામાં આવતું જ નથી. અને આજે આપણા દેશના યુવાનો ભણી ગણી અને અમેરિકા, લંડન જેવા આવા દેશોમાં જવાના સપના જુએ છે, પરંતુ એમને જો અંગ્રેજોના અત્યાચારો અને ક્રૂરતાઓ બતાવવામાં આવે તો કદાચ ભારતનું યુવાધન એ પશ્ચિમી દેશો સામે આંખ ઊંચી કરીને પણ જોવાનું પસંદ નહીં કરે. અને જે ગોરાઓ આપણા દેશ ઉપર 200 વર્ષ સુધી જુલમો અને રાજ કર્યું અને દેશને લૂંટી ગયા છે, એમની જ નોકરીઓ કરવા માટે આજનું યુવાધન જવા માટે ગાંડું થઈને ફરે છે. અને જે માણસો નોકરી માટે આવા દેશોમાં જાય છે ને, તેમને એકવાર આપણા સ્વતંત્રતા માટે લડેલા સેનાનીઓ અને શૂરવીરોના બલિદાનને યાદ કરાવવા જોઈએ, જેમણે આપણને આઝાદ કરાવવા માટે પોતાનું આખું જીવન દેશ માટે ન્યોછાવર કર્યું હતું. લાખો ભારતીયો ભારત માતાને આઝાદ કરાવવા માટે આ ભારતની જમીનમાં લડીને ખપી ગયા છે. એ બધા જ શહીદોને આપણે ભાવનાપૂર્વક નમન કરીએ છીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા જ સાચા અને નોલેજેબલ વિડીયો તમારા માટે આ ચેનલ પર આવતા રહેશે. જય માતાજી.